સમગ્ર ભારતની અંદર જે ઇલેક્શન કમિશન દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સંસદ સભ્ય અને India ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ મીડિયા સમક્ષ જે એક સ્ટેટમાં વોટ ચોરી પ્રૂફ સાથે જ્યારે જાહેર કરી, ત્યારબાદ સમગ્ર ભારતની અંદર વોટ ચોરી મુદ્દે લોકોનો ઉત્સાહ અને વિરોધ પણ તમને જોવા મળે છે. કોંગ્રેસની રેલીઓમાં બિહારની વાત કરો તમે તો India ગઠબંધનની અંદર તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધીજીની રેલીઓની અંદર લોકો સ્વયંભૂ ઉમટે છે, ત્યારે સમગ્ર Gujarat ની અંદર જે વોટ ચોરી સૌ પ્રથમ Gujarat માંથી થઈ છે એવું 100% અમે માનીએ છીએ. જે વોટ ચોરીની શરૂઆત છે એ Gujarat થી થઈ છે. એના વિરોધની અંદર સમગ્ર Gujarat માં અલગ અલગ શહેરો, જિલ્લાઓમાં આપે કાર્યક્રમો જોયા જ હશે. કેન્ડલ માર્ચ હોય, ધરણા પ્રદર્શન હોય, કલેક્ટર કચેરીનો ઘેરાવ હોય. 31 તારીખે નેશનલ નેતૃત્વ Ahmedabad ખાતે આવી રહ્યું છે અને પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા અને સીએલપી લીડર તુષારભાઈ ચૌધરીની આગેવાની નીચે સમગ્ર Gujarat માંથી વોર્ડ વાઇઝ અને તાલુકા કક્ષાએથી જિલ્લા વાઇઝ સમગ્ર કોંગ્રેસના આગેવાનો દ્વારા ત્યાં જવાના છે અને એક મોટી જંગી સભા વોટ ચોર ગદ્દી છોડના મુદ્દે થવા જઈ રહી છે. એના બાબતે આજે રાજકોટ ખાતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને પ્રેસના મિત્રોને ચોથી જાગીરને માહિતગાર કરવામાં આવ્યા હતા.